ભરૂચ જિલ્લા કોર્ટમાં પ્રેક્ટિસ કરતો ખાનગી વકીલ રૂપિયા 4 લાખની લાંચ લેતા અમદાવાદ એસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. આ ઘટનામાં ભ્રષ્ટાચારના આરોપસર કોર્ટના જજ એમબી ધાસુરાને પણ નિલંબિત કરવામાં આવ્યા હોવાનું સૂત્રો થકી જાણવા મળ્યું છે. ભરૂચના એક વ્યક્તિ વિરુદ્ધ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકમાં વર્ષ 2022માં ગુનો નોંધાયો હતો અને તેમના વિરુદ્ધમાં ચાર્જશીટ થઈ ગઈ હતી. આ અંગેનો કેસ ભરૂચના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી ગયો હતો, ત્યારે કોર્ટમાં પ્રેક્ટિસ કરતા ખાનગી વકીલ સલીમ મંસૂરીએ ફરિયાદી પાસે તેની તરફેણમાં ચુકાદો અપાવવા માટે રૂપિયા 5 લાખની માંગણી કરી હતી. આ અંગે ફરિયાદીએ લાંચ રૂશ્વત વિરોધી શાખાનો સંપર્ક કરતા અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને લાંચના નાણાં પેટે રૂપિયા 4 લાખ સ્વીકારતા આરોપી વકીલને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં આરોપીના 2 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા હતા અને વકીલના જામીન અરજી પણ કોર્ટે ફગાવી હતી. આ કેસની તપાસમાં ભ્રષ્ટાચારના મામલે વિવાદમાં રહેલા જજ એમબી ધાસુડાને આખરે હાઈકોર્ટે નિલંબિત કરીને વેરાવળ ખાતે બદલી કરી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને પગલે ન્યાયાલય પંથકમાં ભારે ખળભળાટ મચી ગયો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।